Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે આપણે થઈ ગઈ છે ફૂલ શરદી અને તાવ જેવું થઈ ગયું, કેમ કે હમણાં વાતાવરણ એવું હતું અને ખાસ કરીને તો આજે ભવનાથ ગયા હતા, એ થોડુંક નડ્યું, પણ ઘરે કોઈને કીધું નથી, એટલે હવે જોઈએ હમણાં કહે બધાય. અને બીજા નંબરમાં કે આજે વેકેશન પડી જવાનું છે, એટલે બધા આવી ગયા. તો હીરવા અને બાપુજી બી આવી ગયા અને બંસી આવવાની છે, પણ એ સીધી જવાની છે લોય જ. અને જો ભાઈ, મંતુભાઈ શું કરે એ આપણે પૂછી લઈએ. જો કે ભણીને આવતો રહ્યો, આજે બ્લોગ મોડો ચાલુ કર્યો. હાય મંતુ, કેમ છે?
હા.
હું બોલવાનું હોય તો?
જય શ્રી કૃષ્ણ.
હા, ગયો તો ભણવા? ભણી આવ્યો? હાલો, જમવા બેસી જાવ. હાલો.
જમી લીધું.
જમી લીધું? હું જમ્યો?
લોટ લઈ ગયો.
હા.
લોટલી ગયો.
રોટલી ગળ, વારે વાહ. હીરવા આવી કા?
હેલો એવરીવન, તો તમે સમજશે કે આવી છે વૃંદા, તો જોરદાર મજા કરવાની છે બધા, એ હજી રોકાવાની છે આજે પણ. તો એ લોકો ગયા છે ગામમાં, એમને થોડું લેવાનું હતું અને કામ હતું તો. અને હું બનાવું છું આજે ખજૂર પાક, એ પણ ઓલો બિસ્કિટવાળો. તો ચલો એની રેસીપી પણ તમારી સાથે શેર કરું અને હવે રાહ જોઈએ કે એ લોકો બધા ક્યારે આવે. તો ખજૂર બિસ્કિટ બનાવવા માટે મેં લીધું છે ખજૂર, અને એ પણ ઠળિયા વગરનો જ લીધો, એટલે બહુ મહેનત ન કરવી પડે, મતલબ ઇઝીલી છે એ થોડોક પોચો થઈ જાય અને બધા બનાવતા જ હશે. એમાં જોઈએ મેરીગોલ્ડ બિસ્કિટ અને આમાં છે ટોપરું બેમાં, તો એ ત્રણેય વસ્તુનો યુઝ કરી અને ખજૂર પાક બનાવવાનો છે. તો જો, તો થોડુંક એવું ઘી નાખી અને એમાં ખજૂર નાખી દીધો. તો આ છે એ પેસ્ટ બની ગઈ છે અને અહીંયા છે ટોપરું અને આ બે બિસ્કિટ થઈ ગયા છે રેડી ઓલમોસ્ટ અને સરસ બન્યા છે. બસ હવે આને બધાને વાળી લઈએ બિસ્કિટ અને પછી ફાઇનલ લુક બતાવું. તો ભાઈ આ છે એ આખું ક્રશ થઈ ગયું છે એકદમ મસ્ત, અને મેં એમાંથી જો બે વાળી પણ લીધા છે બિસ્કિટ. અને ખજૂર બિસ્કિટ કરવા માટે બધાને ખબર જ હશે કે એક બિસ્કિટ છે તો એની ઉપર આખું પેસ્ટ લગાવવાની, પછી એના ઉપર બીજું બિસ્કિટ, બે બિસ્કિટની ઉપર પેસ્ટ, અને પછી આવી રીતના આખું જમાવી અને એના ઉપર ટોપરું છીણ કરી દેવાનું, તો બની જાય ખજૂર બિસ્કિટ. તો હવે કાકા જમવા બેસી ગયા અને બનાવ્યા છે પૂડા, એમને બહુ ભાવે. બસ બની ગયા બધા, હવે મોટા મોટા બનાવી નાખું. અને અહીંયા કોઈક માણસો આવ્યા છે, દેખો ભૂત લાગે. ઘણા માણસોને હવે કટ કરે હે. કેવો બન્યો?
સરસ બેન.
દેખો હાચેનામાં તું ભૂત જેવું આમ લાગે, હરખા તો કર.
ભાઈ, ઘણા માણસોએ પરમનન્ટ સ્ટ્રેટનિંગ કરાવ્યું, એટલે હવે 2 દિવસ આમ જ રખડવું પડશે કા? તો દકુ અહીંયા, દકુ કેટલી વાર, આ તો બહુ વાર લાગી તારે.
શેમાં?
પરમનન્ટ સ્ટ્રેટનિંગ કરાવ્યું દકુએ ને
આજે તો મને એમ થયું કઈ વાર નથી લાગી, પહેલી વાર જાય કઈ દે તેમ થયું.
બહુ વાર. આજ મને એમ થયું તાર ફટાફટ.
ઓ કે તે રાતે એક વગાડ્યો તો.
હા, બહુ વાર લાગી હતી. અને અહીંયા કેવો બન્યો ખજૂર પાક? લે ઉતરી તો ઊંચો કરતો, ખજૂર પાક ઊંચો કર. મસ્ત બની ગયા બિસ્કિટ,
બોબડાવી નાખે.
ઓલા બાપુજીના ઓલા.
જોરદાર. એ બા માટે બનાવ્યા, એમાં બિસ્કિટ બા નો ખાય. કેવો બન્યો હીરવા?
મસ્ત બન્યો.
મેં તો શીખો જ નથી.
તો ચાખી લે. અને અહીંયા ગરમા ગરમ પૂડા
પુડલા.
પુડલા ખાઈ લે, ખાઈ લે. તો એમાં ભૂખ લાગી છે.
ના, મને ભૂખ નથી લાગી.
દકુને રોટલો ખાવો તો ને આ બધું એમ થયું કે દકુ
તો હું ભાનુ દીદીનું કઈ ને એવી રીતે મેં કીધું મારે હાટું રોટલો કરજો, બીજું કઈ નથી ખાવું. તો આ પુડલાના કોરા લઈને બેઠા.
ઈ કઈ તો હું મને આ તો કઈ ઈ તો કઈ મને મગજમાં નહીં. કાકા મને કીધું હાલો બનાવી દઉં. હાલ તો રોટલો બનાવી દઉં દકુ.
ના ના, હવે મારે કઈ આવું મારે ખાવું.
ક્યાં વૃંદા આવે, આજ તો બનાવી દેવું પડે ને.
બરાબર. નહીં નહીં, મારે આવું ખાવું એ કે મારે.
નહીં નહીં, હવે એમ ન હાલે દકુ. કા વૃંદા, હવે અહીંથી તું રોટલો ખાધા વગર વહી જાય તો મારે પછી અઘરું થઈ જાય દકુ. તો તું મને એટલું સંભળાવે.
ના ના, હું કઈ ન બોલું.
ડાય છે. હું વૃંદા, હું મજા આવી કે હવારે તમે બધા હારી ધમાલ કરી એવા ન્યૂઝ મળ્યા મને.
હા, મજા જ આવે ને.
હું તમારે હાવ મારી તો કાઢે.
એમાં ચાકુ કામ બતાવે, હું બી નહીં જાય તારાથી.
કોઈ બીતું નથી ભાઈ.
તો હું ક્યાં આખું કાઢું?
હાલો તો હવે આ બધા જમી લે અને મારે તો હજી જમવાનું વાર
ચાકુ કાં બતાવે એમ કહું.
તોય ચાખું.
છે. ચાકુ ભાઈ ડેન્જર ભાભી છે તારા.
તો હું યાર ડેન્જર કઈ નથી.
આપણે બે તો એમાં એવું થાય, હું વૃંદા ભેગા થાય ને એટલે એક વાર તો દકુન રડાવીએ જ, એક વાર તો દકુ રડે, એટલે આજ રડવાની છે એવું લાગે. બહુ મોટો એક પ્રશ્ન આવી ગયો, હવે એ સોલ્વ થાય એમ નથી કા દકુ. હાલો તો હવે જમી લઈએ, આ તો ચાલુ થઈ ગઈ છે. દકુ વાંધો નહીં, રોકાઈ જા દકુ.
દેખો રડે કે હે રડે કે
વૃંદા રોકાવા દે દકુ ને, રોકાવા.
એમ પણ હું ક્યાં ના પાડું, ભલે ને રોકે.
હે હે.
આવું થાય ભાઈ, છોકરીઓને જવું પડે એટલે કાં દકુ.
બંધ કરો ને વિડીયો તમારો.
રસ્તામાં
ગાંઠિયા ગાંઠિયા.
તો હીરવાને કાલે છે પતંગ બનાવવાની, તો કેને બનાવી દીધી?
એ મેં જ બનાવી છે.
ઓય, ક્રેડિટ લઈ જાય વૃંદા. કે આમ ઊભી રે, હરખી દેખાતું નથી. તો મસ્ત પતંગ બનાવી. હેપી ઉત્તરાયણ કા એડવાન્સમાં કરી દેવાનું, ઉડાડવાની નથી.
ઈ
તો ભાઈ કોણ આવ્યું? હાય હીરવા, હું આ જાંચ કેમ આવી ગયા વેલા?
હાય. આવી ગઈ બેબી.
હા, હવે એટલા દી અહીં બધી સહન કરવાનું રહે ને.
હમ હમ
હા, ફરિયાદ આવી ન જોઈએ હો એ કોઈ
હમ.
મન તો અહીંયા તો ફરિયાદ ન આવી જોઈએ.
હા હા, જો પતંગ ઉડી.
ક્યાંથી પતંગ કોણે બનાવી દીધી આવી?
મેં પોતે બનાવી. બીજા નામ.
ખરેખર? તો અહીં તો નાવાનું છે કે ગોળી?
નાઈસ નાઈસ નાઈસ.
હા, કેદી નાઈ હતી?
ઉગાડે.
બુધવારે.
હા,
યોમાં
હવે ત્રણ જ થયા. માં કરો.
સરસ સરસ, નાઈ લેજે તો.
હા,
કઈ આવે ઓલી બંસી?
ઈ સાહેલ હોય.
એવું છે, અહીં નહીં આવે કા?
નહીં, તમારે ઘરવાળાને તમને નથી ખબર.
મને નથી ખબર હકીકતમાં.
સાચી વાત છે ને બાયુ?
તા મને નથી ખબર, એ મને કઈ કીધું.
હાલો, મને તો કઈ નથી કીધું.
તને શું કીધું? કે લોહી જાય એમ કીધું?
હમ. હાલો, ટાટા.
સરસ, લ્યો આવજો. તો ભાઈ હું મિલ્યો હતો અને મમ્મીનો ફોન આવ્યો કે આવો મસ્ત અડદિયું બનાવ્યું, તો હું ફટાફટ આવી ગયો ઘરે અને જોયું કે કેવું બન્યું. જો હા, મમ્મી અને કાકી એક્સપર્ટ છે અડદિયુંમાં, એટલે બહુ મસ્ત અડદિયું બન્યું છે કે આપણે તો બહુ ભાવે નહીં. અને હું આવ્યો તો નાસ્તો કરવા, ફટાફટ નાસ્તો કરી લઈએ અને બંસી આવે છે. ક્યાં આવે છે? રજા પડી ગઈ પણ અહીં ન થવાની. જોઈએ તો ભાઈ મસ્ત, આને શું કહેવાય, ખજૂર બિસ્કિટ આવી ગયા, બંસીએ મોકલાવ્યા.
ખજૂર બિસ્કિટ.
એ હીરવા આવી એટલે રેતી આવી. ચાલો પેલા ખાઈ લઈએ ફટાફટ. તો ભાઈ હું આવ્યો તો બંસીને તેડવા કેશોદ, અને અમુક માણસને રજા પડી ગઈ એટલે હવે આમાં હરખમાં આવી ગયા ફૂલ.
કારણ કે આ વખતે રજાનો બહુ મસ્ત મેળ છે, શનિ, રવિ, સોમ, મંગળ. હવે સોમવારની પણ અમારે આજે સાંજ સુધીમાં નિર્ણય આવી જાય ટ્રસ્ટનો કે રજા રહેશે કે નહીં. તો લગભગ તો રહેશે, કારણ કે આ વખતે 26મી જાન્યુઆરી પણ રવિવારે છે અને અમારે વાલી મિટિંગ એ રવિવારે હતી, તો એના કારણે કદાચ સ્થાનિક રજા આપશે.
હા,
હવે જોઈએ, એક ટ્વિસ્ટ છે.
એટલે મેડમને હું મૂકવા જાઉં છું લોહી, અને ત્યાં એક બીજી પણ અઘરી નોટ આવે છે, દેશુડી.
ત્યાં બધા આવે છે, દિશુ, રાધુ, બધા કચ્છથી, તો ભેગા થવાના છે બધા, તો બહુ મોજ કરશું. હવે જોઈએ,
એમ જોઈએ કેવી મોજ કરીએ.
મયુરે આવશે અને જાશે.
અને હવે તો એ લોહી જ છે એટલે મારે તો બામાવાળાથી ખાલી 5 જ મિનિટ ફોન, એમ ફોન કરે કે હાલો કુમાર જમવા, એટલે ભાઈ આવી જાય.
લ્યો,
સારું મેનુ હોય એટલે મને બોલાવજો.
ઘણા માણસોને શરદી થઈ ગઈ, અવાજ બેહી ગયો, તાવ આવી ગયો. પણ હું બીજાને હેરાન કરવાની વૃત્તિ રાખો ને તો આવું થાય, બરાબર.
કઈ કોઈને હેરાન કરવાની વૃત્તિ જરાય હતી જ નહીં, પણ વાતાવરણને હિસાબે અને થોડુંક કામકાજને હિસાબે દોડાદોડીમાં એવું થઈ ગયું.
ઓહો, સાચું.
રેડી?
તો ચલો હવે જઈએ ફટાફટ. અને કેશોદ સુધી હું આવી, રસ્તામાં ઘણા બધા મળ્યા કે બધા ઓળખતા હોય એવા.
કેશોદ મારે થોડુંક કામ હતું એટલે કામ પતાવ્યું અને પછી બંસીને તેડી અને લોજ થાવ ત્યાંથી જવાનું છે સીધું બામાવાળા મારે. અને કાલથી અમારે સસરાને ત્યાં રોકાવાનું છે.
જોઈએ હવે આ વખતે મયુરને એક રાત તો રોકવા જ છે, હવે રોકાય કે નહીં જોઈ.
હું લગભગ ક્યારેય હજી સુધીમાં નથી રોકાણો.
હાન પડે ને તેમ કે આઈ હું ને હું આઈ હું ને હું એમ કરીને વયા જાય, પણ આ વખતે તો રોકવા જ છે ફાઇનલ.
આ વખતે છે ને મારા હાડુભાઈ કે તમે રોકાવ તો જ હું આવું, એટલે હવે જોઈએ સાંજે કાંઈક કરશું. પેલા આપણે 2-3 વાગ્યા સુધી બેસીશું, પછી હું વયો જાય.
જો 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 દર વખતે આવું જ કરે.
એટલે ચાલો ફટાફટ જઈએ, ત્યાં રાહ જોઈ. દર્શિકા આવી હતી ક્યારે ગઈ? એ તો કે
ઈ ગઈ 10 વાગે, 10:30.
2 દિવસ બહુ મજા આવી. હું તો એક દિવસ 2 દિવસ રહ્યા પણ બાધા બાધી બાધા બાધી.
એને અઘરું લાગે થોડું.
અને હવે પાછી હમણાં આવશે બામાવાળા, પછી બધાય ત્યારે જ લગભગ આવશે, જોઈએ ત્યારે મોજ કરશું. કલીબેન તો અત્યારે કચ્છ ફરવા ગયા એકલા એકલા, કઈ વાંધો નહીં બેન, ધ્યાનમાં જ છે તમે.
માયુ એ બાકી મસ્ત લાગે.
હા, જોરદાર અહીંયા ફોટોશૂટ કર્યું એ લોકોએ. ચાલો તો હવે જાય.
ઘણાય માણસો હું ખાવ મયુરા?
મને આમ તાવ જેવું છે કે તને વેફર ખાવાનું મન થયું, એટલે અતિ મન થયું એમ, એટલે ફટાફટ ગાડી ઊભી રાખીને લઈ આવ્યો.
તો અમને જયારે મન થાય તમારી ગાડી ફટાફટ ઊભી ન રહે ને એવું.
કઈ બ્રેક ન લાગે. અત્યારે બ્રેક મારા હાથમાં હોય ને 2 નંબરમાં, કે મને આવું ફરું ફરું જ ખાવાનું મન થાય ને આપણે હેવી ખોરાક ખાવાનું મન થાય એટલે.
એ તો જોઈએ.
અને
અને એક વસ્તુ જોઈને અમે શોક થઈ ગયા બે. અને ઈ આ અમે લીધી હતી, આ મારી ફેવરિટ છે દાવત. મયુરને મેં કીધું એ લઈ આવ્યા, મેં એટલી પીએ લીધી, પછી ખબર પડી કે આમાંય ડુપ્લિકેટ. દાવતનું શું કરી નાખ્યું, દાલત, અને સિમ્બોલ બદલાવી નાખ્યો.
દલાલ.
અને આમાં માણસો એમ નહીં હદ કરે એમ, હાવ ડુપ્લિકેટ એટલે કઈ શું કેવું મયુર આમાં
એ તો વસ્તુ છે ઘણા
ઇન્સ્ટાગ્રામ પેજ ના તો કે માણસો ડુપ્લિકેટ બનાવી બનાવીને આમાં એમ નહીં, બધી વસ્તુ સિમિલર, કોઈ માણસને ખબર જ ન પડે, ચાખે પછી ખબર પડે કે ઓ આ તો
ટ્વિસ્ટ છે.
એમ નહીં, મને ના ભાવે, મને શરદી છે.
ચાખો જ ખબર પડે.
અને બીજા નંબર મેં વેફર ખાલી બે જ ઓલા ખાધા, પછી કે હું એ ટેસ્ટ કરું કે હા બોલો
મેં ખાધી જ નથી, મને આમે ભૂખ નથી.
કસમ ખા.
એક ચાખી ખાલી.
હા એમ, હા એમ એમ ખોટું બોલાય ને કે મેં નથી ખાધી, કેમ કે મારે કસમ છે ને ભાઈ, બેન છે મારે.
આ તો એક જ ખાધી, તમે ખાઓ.
હું ના એ 100% પણ ખાધીને કેવાય ખરું.
એક જ ખાધી ને, કટકો ખાધી. હા બસ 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 બસ. અને ભાઈ આવું ન કરો અને પ્લીઝ આવું વેચોય નહીં ડુપ્લિકેટ.
ઓહો હા તો ધંધો તો કરવો ને કઈ કઈ છે.
પણ મયુર આમ હાવ આમ
બીજું તો શું કરું, કમાવા હાટું કંઈક તો કરવું પડે ને કઈ.
હાવ, પણ કોઈ આટલી ડુપ્લિકેટ આવું મેં પહેલી વાર જોયું કે હાવ દાવતની એ ડુપ્લિકેટ માણસો બનાવી નાખશે.
બધી વસ્તુ અત્યારે ડુપ્લિકેટ જ હોય.
મને ભાઈ આવી રીતના ફઈ ટમેટા મોકલાવ્યા. ફઈ જોઈ લેજો વિડીયોમાં, ઈવા નિવાસ છે હો. પુગાડી દીધા ગલકા અને ટમેટા અને હજી એમાં ધાણા ને એવું છે કે ને આવી ગઈ લોજ.
મોકલાવ્યા.
હાય નિશાંત, હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
રેડી. આ કેદી ના બધા વાટ જોતા હતા. આંબામાં આવી ગયો મોર.
ખાખડી આવી, ખાખડી જો.
વાહ,
ખાખડી આવી. પેલા તાર પપ્પાને દેજે ફોટો.
પટ્ટો એ લઈ આવી, ત્યાં ભૂલાઈ ગયો તો. ધાણા ભાજી ને બધું.
તો ભાઈ હું નીકળી ગયો લોજથી અને હું જાઉં છું બામાવાળા. ને ભાઈ છોકરાઓ માટે અમે ત્યાં બેઠા ને ત્યાં હીરવા અને ઓલાનો ફોન આવ્યો, મંતુડાનો બેયનો, કે અમે ત્યાં બેઠા ને ત્યાં ફોન આવ્યો કે કાનાભાઈ કે મારા હાટુ પતંગ લઈ આવજો ને. લોજ બેઠા હતા અમે તો કસમમાં સાંભળી ગયા. તો નિશાંતને ફટાફટ મોકલો અને એને કહે કે જા લેતો હોય કે પતંગ લેતો હોય કે હીરવાનો ફોન આવ્યો હોય કે. એટલે હીરવાને બંધ થઈ ગયો ને ભાઈ પતંગનો મેળ આવી ગયો. બાકી હું કાલે લઈ આવ્યો તો મેં કીધું ફોનમાં કાલ લઈ આવીશ, તો કે નહીં કસમમાં કે આજે જ લેતા જાઓ. બોલો તો ભાઈ એ લોકોનો મેળ આવી ગયો અને હું અત્યારે પતંગ લઈને જાઉં, એ બેને મેં ના પાડી, હમણાં જોઈએ હરખાઈ જાય જો કે બે જોઈને. તો કાલે અમારે કરવાની છે ધમાલ અને આ વિડીયો ભાઈ અહીંયા જ પૂરો કરીએ, નહીં હજી ઘરે જઈને પૂરો કરશું, સોરી. ચાલો તો મળીએ છોકરાઓને જોઈને પછી આપણે વિડીયો એન્ડ કરશું. ચાલો તો ઘરે જઈને મળીએ.
એ બધા
નહીં, નો દેખાડતો, મને વાસણ જ દેતા નહીં.
નહીં હા હા દેહે ને
કોઈ વાસ કરે તો નથી દેવે.
નહીં નહીં.
કેવી હે
હસ્ત હસ્ત.
હરખાઈ ગયા બે.
આ
કેમ બસ ને રેડી ને હવે તો વાંધો નહીં.
આ ચાર પતંગ
કોણે મોકલાઈ ખબર? કરશન મામા.
આપણી ઘરે હતી, આપણી ઘરે હતી માળિયા ઉપર.
હા ક્યાં હતી? જુનાગઢ. અને વાંધો વાંચવા દો હાલો ભાઈ, બારાબર આવતા રહ્યો કામ હોય તો.
પાંચ પતંગ છે.
તો પછી
હારું ને?
કહી દો thank you Karshan મામા, બોલ દે.
Thank you Karshan મામા.
બોલ તું હાલ.
બોલ આગળી
બોલ પાછો બોલ. Thank you બોલ.
આ બોલે તો આ બોલશે તો.
હા. હા, બોલ તો.
કરશન મામા, thank you.
બોલ કરશન મામા.
ભૂલી ગયો.
હા, બોલ કરશન મામા.
કરશન મામા, thank you. Karshan મામા, thank you.
વાહ રે વાહ.
નહીં બે ઘડીક બેહો થયો તાપ તો.
મારે ઉપર જવાનું.
હવે તો તાપ થયો પપ્પા. પપ્પા નહીં બોલ, દોઢી દોઢી કે લે મમ્મી મને હું દોઢી છે.
દોઢી.
હા, દોઢ દોઢી.
હાય રાધુ, તમે આવી ગયા કચ્છથી? કેવું લાગે છે કચ્છ? નહીં,
રડું ને રડિયામણું.
રૂડું ને રળિયામણું બહુ નથી મજા આવતી કા રાધુ?
એ છે.
અહીં જેવી તો ન મજા આવે ને.
મજા આવે ને ગમે ત્યાં.
લાખીમાં આવ્યા.
કાર આવી કે?
નહીં, હારી જ હવે રાધુ તું
ઓકે.
તો હોય આવી, એમાં કઈ એવું ન હોય. હા માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું કે તમારું કચ્છ?
કસ બધા કરે.
મજા કરે. હવે નિશાંત અહીંયા શું કરે? કેવો તાપ પેલા તો અહીંયા તાપણું કરે.
પેલા તો મારે કરવું કરવું, પછી તો ભૂલી જતો.
સુલો લીધો લાગે સ્પેશિયલ.
નહીં, અમારે હતો જ.
હતો જ.
મમ્મી નું પેલા પેલું કઈ ગઈ અંગરે અંગરે હતો એ દીનો લીધો તો હંગરો તો
કામ લાગ્યું.
વેડે.
તો આજનો video કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, કાલના વિડીયોમાં મેં રિક્વેસ્ટ કરી તો જોરદાર સબસ્ક્રાઈબર વધ્યા છે અને બધા લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે. તો જેટલા બી લોકોએ કહેવાથી કર્યું છે, રિસ્પોન્સ આપ્યો છે, એના દિલથી thank you. અને પ્લીઝ આવો જ સપોર્ટ થોડોક ટાઈમ માટે જાળવી રાખો અને અમારી ચેનલને જલ્દીથી 100K સુધી પહોંચાડો. અને video કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને કાલે હું તમને મારી આખી ફેમિલી સાથે કેટલા બધા નવા લોકો છે જેને સબસ્ક્રાઈબ કર્યું છે, તો એ મારા પપ્પાના ફેમિલીમાં આવી છું તો એમને નહીં ઓળખતા હોય, તો કાલે ફેમિલી ઇન્ટ્રોડક્શન અને ઘરનું ટૂર કરાવીશ, તો એ video જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.